સરકારી સ્કૂલના ફાયદા ભાગ 2. મિત્રો, સ્વાગત છે અમારું ફરી એક નવા વિડીયોની સાથે અમારી યુટ્યુબ ચેનલ રાહુલ ભાવેશ બ્લોગમાં. અને મારી ફેસબુક આઈડી રાહુલસિંહ રાઠોડ, રાહુલસિંહ રાજપૂત ફોલો કરવાનું ન ભૂલતા. તો આગલા વિડીયોની અંદર મેં તમને જણાવ્યું હતું કે સરકારી સ્કૂલના શું શું ફાયદાઓ મળે છે, સરકારી સ્કૂલમાંથી શું તમને વસ્તુ મળે છે વિદ્યાર્થીઓને. અને એમાં આજે જુઓ, ધોરણ 6થી 8 એટલે કે કાર્યલેખન. આજે હું તમને જેમ કહેતો હતો એ રીતે કે my son Dhairyaraj જે જલાલપુર પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ કરે છે અને જેમને જુઓ તમે ફૂલ પેજમાં આ નોટબુક છે, તમે જોઈ શકો છો ફૂલ પેજમાં આ નોટબુક છે. તેની અવેલેબલ કિંમત આપણે આમાં હોય તો જોઈ લઈએ. આમાં પ્રાઇસ તો નથી લખેલી, પણ મારું માનવું ને તો આ નોટબુક મારા અંદાજ પ્રમાણે 100-150 રૂપિયા હશે, કારણ કે પાકા પેજની છે અને ફૂલ પેજમાં છે, મોટા પેજ છે. તો આવી બધી વસ્તુ છે, આવી 1, 2, 3, 4 અને 5, આવી 5 મળી છે. હવે 5 તમે નોટબુક લેવા જાવ એટલે મિનિમમ 700થી 800 રૂપિયા થાય. પણ સરકારી સ્કૂલની અંદર તદ્દન ફ્રી આ તમામ વસ્તુ. તો ઘણા લોકો વિડીયોની અંદર કોમેન્ટ કરે કે શું મફત શિક્ષણ હાટું થઈ અને અમારે અમારા વિદ્યાર્થીઓને સારું. તો ભાઈ, મેં તમને આગલા વિડીયોમાં પણ કીધું હતું કે જે વ્યક્તિ માઇન્ડથી હોશિયાર હશે તે સરકારી સ્કૂલમાં ભણતું હશે તો પણ ભલે અને પ્રાઇવેટમાં ભણતું હશે તો પણ ભલે, પણ એ એની રીતે ટેલેન્ટ હશે તો એ કોઈ પણ જગ્યાએ માર્ગ કરશે અને એની સિદ્ધિ હાંસલ કરશે. પણ હું તમને એટલું જ કહું છું કે હાલ સરકારી સ્કૂલની અંદર તમામ જે વસ્તુઓ મળે છે એ તદ્દન ફ્રી મળે છે, સારી ક્વોલિટીની વસ્તુ મળે છે. અને બીજા નંબરમાં હાલ અત્યારે કહેવાય કે પ્રાઇવેટ સ્કૂલની અંદર આપણે જોઈએ છીએ, જો કે થતું હોય છે અમુક જગ્યાએ સરકારી સ્કૂલમાં પણ અમુક જે કિસ્સાઓ બને છે, હું તમને અહીંથી વર્ણન ન કરી શકું એવા કિસ્સાઓ બને છે જે તમારું બાળક સુરક્ષિત છે કે નહીં એ ખાતરી નથી. અને ઘણા લોકો ફરિયાદ કરતા હોય કે પ્રાઇવેટ સ્કૂલની અંદર આટલી રકમ, આટલી ફી છે, તો એ સ્કૂલની ફી આપે જ વધારી છે. આપણા વિદ્યાર્થીઓને મૂકી અને આપણે જ તે પ્રાઇવેટ સ્કૂલની ફી દીધી છે. તો હાલ અત્યારે એવું છે કે સરકારી નોકરી જોતી છે પણ સરકારી બસમાં કોઈને બેસવું નથી, સરકારી નોકરી જોતી છે પણ સરકારી દવાખાનાની દવા કોઈને લેવી નથી. તો આવી રીતે કંઈક તમારા બાળકને ફાયદો થાય એ માટેની અમે જાણકારી આપી. અને ઘણી એવી જે સ્પોન્સરશીપની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કહેવાય, એ સરકારી સ્કૂલની અંદર આપવાથી જેને કહેવાય કે 20-20, 25-25 હજારના બેનિફિટ વર્ષ દિવસના આપે છે ભણવા માટે. જે તમે સારી સ્કૂલની અંદર તેમને દાખલ કરી શકો તો એમનો આજીવન ખર્ચો પણ સરકાર લેશે. તે ઘણી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે, તો તમારે બીજી કાંઈ અગવડતા પણ નથી પડતી. અને બીજા નંબરમાં કે હાલ અત્યારે કોઈ એવો ક્રેઝ હાલ્યો હોય કે ઓલો વિદ્યાર્થી પ્રાઇવેટમાં ભણે છે તો મારે પણ ભણવું છે, તો પ્લીઝ મિત્રો કે તમારું ઘર પહોંચી વળે એમ હોય તો તમારે ભણાવી શકો, એમાં કોઈ ન કહી શકીએ. પણ બને ત્યાં સુધી જે માતા પિતા પહોંચી નથી વળતા એનું ખાસ વિનંતી કરું છું કે આપના વિદ્યાર્થીને સરકારી સ્કૂલમાં ભરતી કરી ગયો. અને ગમે ત્યાંની સરકાર એવો પણ નિયમ લાવશે કે જે વિદ્યાર્થી સરકારી સ્કૂલમાં ભણ્યું છે એમને જ સરકારી નોકરી, બીજાને નહીં. ટૂંક સમયમાં આવશે આવો મારો વિચાર કહે છે. તમારે જુઓ, રાતોરાત સરકારી સ્કૂલો ભરાઈ જાય, કારણ કે એવો કાયદો અમલમાં લેવો પડશે જ્યાંથી ત્યાંથી, કારણ કે આ મોંઘી દાટ ફી હવે વાલીઓ ભરી શકે તેમ નથી. તો આજની માહિતી અહીંયા સંપૂર્ણ કરીએ. બ્લોગ પણ બહુ મોટો થઈ જશે. જય દ્વારકાધીશ, જય માતાજી.